શ્રાવણ મહિનામાં શા માટે શિવજીને દૂધ ચડાવવામાં આવે છે? વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જે વસ્તુઓ ભગવાન શિવને ચડાવવામાં આવે છે તેનો ક્યારેય ઉપયોગ થતો નથી, એટલા માટે શિવને અર્પણ કરેલા નારિયેળનો ઉપયોગ કરવાની પણ મનાઈ છે. પુરાણો અનુસાર શિવને ઘણી વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે જે શ્રાવણ મહિનામાં ખાવામાં આવે તો ઘણું નુકસાન પહોંચાડે છે. એવું માનવામાં આવે છે કે શિવે ઝેર પીધું ત્યારથી તેમણે જાતે તે વસ્તુઓનું સેવન કર્યું છે જે વસ્તુ લોકો માટે હાનિકારક હોય. આ માટે શ્રાવણ મહિનામાં ભગવાન શિવને દૂધ ચડાવવામાં આવે છે. શ્રાવણ મહિનામાં શિવલિંગને દૂધ, દહીં, મધ વગેરેનો અભિષેક કરવામાં આવે છે. તબીબી વિજ્ઞાનના દ્રષ્ટિકોણથી આ વરસાદની ઋતુમાં દૂધ અને દૂધની બનાવટો ન ખાવી જોઈએ. તે ઘણા રોગોનું કારણ બને છે. હવામાનમાં ફેરફારને કારણે પેટ નબળું પડી જાય છે, જેના કારણે પાચન સારું થતું નથી. આ દરમિયાન દૂધનું પાચન ન થવાને કારણે કફ અને વાતની સમસ્યા વધવા લાગે છે. પહેલાના સમયમાં લોકો શ્રાવણ આવતાની સાથે જ દૂધ છોડી દેતા હતા અને તેઓ તે દૂધ શિવને અર્પણ કરતા હતા. ચંદ્રની નકારાત્મક અસર દૂર થાય છે. બીજી બાજુ જ્યોતિષ અનુસાર શિવલિંગ પર દૂધ ચડાવવાથી વ્યક્તિની ઈચ્છા મજબૂત થાય છે અને મનના સ્વામી ચંદ્ર છે. તેની સારી અને ખરાબ સ્થિતિ વ્યક્તિના મન પર કરે છે. પાણી અને દૂધ પર ચંદ્રની અસર હોવાથી આવી સ્થિતિમાં શિવને દૂધ અર્પણ કરવાથી ચંદ્રની નકારાત્મક અસરોમાંથી રાહત મળે છે. તેથી શ્રાવણ મહિનામાં શિવલિંગને જળ અને દૂધ અર્પણ કરો, તેનાથી ઘણો ફાયદો થશે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.